પ્રમુખસ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે મોટી ઉંમરે મહેમાન આવે, એક એમનો ટ્રેડિશનલ શબ્દ હતો. એટલે શું? વા રૂપી મહેમાન, કેરના દુખાવા રૂપી મહેમાન, એવા નાના મોટા દુખાવા અને નાના મોટા રોગ આવે એને મહેમાન કહેતા. અને એ મહેમાન એવા કે તમારે એને વધારવા તો પડે જ. અને એ મહેમાન એવા કે ઘરે ઘર કરીને રે, એ જવાનું નામ લે નહીં. એટલે મોટી ઉંમરે આવા મહેમાન આવવાના જ છે, એનો સ્વીકાર સ્વીકારી લેશો. દવા દારૂ કરવાના, એની જે વ્યવસ્થા થતી હોય એ પણ કરવાની. From medicines to therapy, anything, જે બી આપણે કરવાનું છે કરવાનું, એક ક્રમના ભાગરૂપે છે, પણ સ્વીકારી લેવાનું, એક્સેપ્ટન્સ. બીજો મુદ્દો આપણે શું શીખીએ છીએ સદા આનંદમાં રહેવા માટે? એક્સેપ્ટન્સ, સ્વીકારી લેવાનું હોય. સિત્તેર એસી વર્ષ થાય એટલે આવા બે ચાર મહેમાનો આવે. ડાયાબિટીસ રૂપી મહેમાન આવે, બ્લડ પ્રેશર રૂપી મહેમાન આવે, કંઈક શરીરમાં કોઈ દુખાવો એ રૂપી કોઈ મહેમાન આવે આવે.